અંજારની મેંગો માર્કેટમાં કેરીની હરાજીનો ધમધમાટ. સમગ્ર કચ્છમાં ખેત પેદાશો અને શાકભાજી ફળોની ઉપજમાં અંજાર વિસ્તાર ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. સમગ્ર કચ્છની વિવિધ શાકભાજી માર્કેટયાર્ડોમાં અંજારની શાકભાજી માર્કેટયાર્ડનો પીઠો સૌથી મોટો છે. છેલ્લા ચાર પાંચ વર્ષોથી અંજાર શાકભાજી સબ માર્કેટયાર્ડના વેપારીઓ દ્વારા કેરીના વેચાણ માટે ખાસ મેંગો માર્કેટની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલુ વર્ષે માર્કેટયાર્ડના વેપારી ભાઈઓ દ્વારા ગત વર્ષની જેમ જ આ વર્ષે પણ અંજાર વીડી રોડ પાસે આવેલા પાંચ એકર જેટલા વિસ્તારમાં નિર્માણ પામેલી ખાનગી શાકભાજી માર્કેટમાં મેંગો માર્કેટ શરૂ કરવામાં આવી છે. અંજાર તાલુકાના ખેડૂત અને શાકભાજી માર્કેટના વેપારીઓએ જણાવ્યું કે, હાલમાં સમગ્ર મેંગો માર્કેટમાં ત્રીસથી ચાલીસ હજાર જેટલા કેસર કેરીના બોક્સની આવક થઈ રહી છે, જેમાં અન્ય કેરીનો પણ સમાવેશ થાય છે. કાચી કેરીનો ભાવ ચાલીસથી સાઠ તેમજ પાકી કેરીનો ભાવ સિત્તેરથી સો રૂપિયા સુધી આવે છે. આ વખતે શરૂઆતથી જ માર્કેટમાં ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે, જેથી ખેડૂતોને ગત વર્ષની સરખામણીએ આ વખતે નુકસાનીનું વળતર મળી રહેશે તેવી અપેક્ષા વ્યક્ત કરાઈ હતી. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે બજાર સરેરાશ સારી રહેશે તેવું અનુમાન પણ કરાયું છે. અંજારની મેંગો માર્કેટમાં કચ્છના વિવિધ તાલુકા અને વિસ્તારોમાંથી કેસર કેરી ઉપરાંત રાજપુરી, હાફૂસ, બદામ, દેશી, તોતા, આંબા, લંગડો જેવી કેરીની આવક જોવા મળે છે, જેમાં મુખ્યત્વે તો કેસર કેરીની આવક વધારે હોય છે. અંજારના ખેડૂત ભાઈઓએ જણાવ્યું કે, ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેસર કેરીના ભાવો ઊંચા છે, જેનું મુખ્ય કારણ કમોસમી વરસાદ અને પવનમાં ફેરફારના કારણે ફાલ પર થયેલી પ્રતિકૂળ અસર છે, જેના કારણે કુલ આવકમાં વીસ ટકા જેટલો ઘટાડો જોવા મળી શકે છે. સારા ભાવોના પગલે ખેડૂત પુત્રોમાં ખુશી વ્યાપી છે. શાકભાજી માર્કેટના વેપારીઓએ કહ્યું કે, કમોસમી વરસાદ અને વાવાઝોડાની આગાહીના પગલે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કદાચ કેસર કેરીની આવક પંદરથી વીસ ટકા ઘટી શકે છે, પરંતુ આ વખતે ખેડૂતોને સારા અને ઊંચા ભાવનો લાભ ચોક્કસ મળી રહેવાની અપેક્ષા વ્યક્ત કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે સમગ્ર કચ્છમાં અંજારની એકમાત્ર માર્કેટ એવી છે કે જેમાં ખેત પેદાશોનું વેચાણ કરવા આવતા ખેડૂત પુત્રો પાસેથી કોઈપણ પ્રકારનું કમિશન કે વેરા વસૂલાતા નથી. અંજાર તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં કેસર કેરીની વ્યાપક પ્રમાણમાં ખેતી કરવામાં આવે છે, જેના કારણે અંજારની માર્કેટમાં કેસર કેરીની આવક ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.